નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Gujarati Student YouTube channel પર. આજે આપણે વાત કરીશું બેંક ઓફ બરોડા દ્વારા જાહેર કરાયેલી ઓફિસ આસિસ્ટન્ટ ભરતી બે હજાર પચીસ વિશે, ખાસ કરીને ગુજરાત માટેની માહિતી સાથે. તો ચાલો આપણે શરૂ કરીએ. બેંક ઓફ બરોડાએ બે હજાર પચીસ માટે ઓફિસ આસિસ્ટન્ટ પદ માટે પાંચસો જગ્યાઓ માટે ભરતી જાહેર કરી છે. ગુજરાત રાજ્ય માટે કુલ એંસી જગ્યાઓ માટે ભરતીની જાહેરાત કરવામાં આવી છે. આ ભરતીમાં અનરિઝર્વડ એટલે કે જનરલ કેટેગરી માટે ચોત્રીસ, એસસી માટે પાંચ, એસટી માટે બાર, ઓબીસી માટે એકવીસ અને ઈડબ્લ્યુએસ કેટેગરી માટે આઠ જગ્યાઓ માટે ભરતી જાહેરાત કરવામાં આવી છે. લાયકાત અને ઉંમરની વાત કરીએ તો શૈક્ષણિક લાયકાત દસમું ધોરણ પાસ હોવું જોઈએ, સ્થાનિક ભાષા ગુજરાતી ભાષામાં નિપુણતા હોવી જોઈએ. ઉંમર મર્યાદા અઢારથી છવ્વીસ વર્ષની છે, જે એક મે બે હજાર પચીસ સુધી અઢાર વર્ષ પૂરા થયેલા હોવા જોઈએ. ઉંમરમાં છૂટછાટ આપવામાં આવશે. એસસી એસટીને પાંચ વર્ષ, ઓબીસીને ત્રણ વર્ષ અને પીડબ્લ્યુડી કેટેગરી માટે દસ વર્ષની છૂટછાટ આપવામાં આવેલી છે. સેલેરીની વાત કરીએ તો પ્રારંભિક સેલેરી એટલે કે બેઝિક સેલેરી ઓગણીસ હજાર પાંચસોથી લઈને સાડત્રીસ હજાર આઠસો પંદર સુધીની રહેશે. તેમાં ડીએ, એચઆરએ, મેડિકલ પેન્શન વગેરે લાભો પણ મળશે. સિલેક્શન પ્રોસિજરની વાત કરીએ તો લેખિત પરીક્ષામાં સો ગુણનું પેપર રહેશે, જેમાં એંસી મિનિટમાં લખવાનું રહેશે. સ્થાનિક ભાષાનું પરીક્ષણ અને ડોક્યુમેન્ટ વેરિફિકેશન, મેડિકલ પરીક્ષણ વગેરે દ્વારા સિલેક્શન કરવામાં આવશે. પરીક્ષા પેટર્ન તમે અહીંયા સ્ક્રીન પર જોઈ શકો છો. અંગ્રેજી, સામાન્ય જ્ઞાન, ગણિત, રિઝનિંગ તેમ કુલ સો પ્રશ્નો પૂછવામાં આવશે. નેગેટિવ માર્કિંગ ઝીરો પોઈન્ટ પચીસ રહેશે. ફોર્મ ભરવાની વાત કરીએ તો ત્રણ મેથી ત્રેવીસ મે બે હજાર પચીસ સુધી આ ભરતી માટે તમે ફોર્મ ભરી શકો છો, જેમાં જનરલ, ઓબીસી, ઈડબ્લ્યુએસ કેટેગરી માટે છસો રૂપિયા ફીસ છે અને એસસી, એસટી, પીડબ્લ્યુડી માટે સો રૂપિયા ફીસ ભરવાની રહેશે. વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરો, શેર કરો અને વધુ અપડેટ માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. ધન્યવાદ.